सुबह नौ बजे।
प्यार की कश्ती में है, लहरों की मस्ती में है, पवन के शोर शोर में चले हम जोर जोर में, गगन से दूर।
એક્ઝેક્ટ સાડા આઠ વાગે.
स्वच्छ भारत का इरादा, इरादा कर लिया हमने देश से अपने वादा।
स्वच्छ भारत का इरादा कर लिया हमने, देश से अपने ये वादा कर लिया हमने। આઈ ગઈ તાર ઘેર જઈને?
હા, આવી ગઈ.
શું કર્યું કે?
કઈ નહીં, બધા મહેમાન આયા હતા, બેઠા હતા, વાતો કરીને પછી હું ઘરે આવવા નીકળી.
શું વાતો કરી? મારી વાતો કરી કે નહીં?
જો તો જો તો પોતાની વાતો જાણવાનો કેટલો ઉત્સાહ છે. અને કર્યા બધાએ તમારા વખાણ.
શું વાત કરે છે? શું વખાણ કરે મારા?
કઈ નહીં, એ તો બધા એમ કહેતા હતા કે જમે બોલાવા ચલાવવામાં, વ્યવહાર તહેવારમાં સારા છે.
હારા આઈએ તો હારા જ કે ને, મોરના ઈંડા થોડી ચીતરવા પડે. તે વખાણ કર્યા હશે ને મારા?
હા, બધાએ વખાણ કર્યા પછી મેં તમારા વખાણ કર્યા ને.
તારા મોઢે તો મારું આમ હારું તો નીકળે નહીં.
એમાં આટલું બધું બોલવાનું ક્યાં આવે છે તમારે? અને તમારા વખાણ જ કરીને આવીશું, કઈ ખોદીને નહીં આવી તમારું.
હા, હવે આડું આડું ના બોલે, મગજની પથારી ના ફેરવે, ઝઘડો કર્યા વગર બે રે.
ભલે આખું ગામ તમારા વખાણ કરે, પણ હું તો તમને સારી રીતે જ ઓળખું છું.
તે સારી રીતે ઓળખો છો તો પૈણ્યા તો મારા જોડે જ ને.
હા, એ તો લગન પહેલા મારા ઘરનાએ તમારા વખાણ કર્યા હતા ને, એમ જ હું ફસાઈ ગઈ, નહીં તો હું તમારા જોડે લગન કરું?
હવે આને કેમનું સમજાવવાનું કે આમાં પુરુષ જ ફસાય, કોઈ દાડો બૈરું ના ફસાય. કાલ રાતના આવી ગયા છીએ અને ખબર નહીં કેમ રિયા ભાભી મને ઇગ્નોર કર કર કરે છે.
શું થયું, થાકી ગયા છો?
અરે યાર, એમને તો બરાબરનું ખોટું લાગી ગયું છે, કંઈક તો કરવું પડશે મારે, નહીં ચાલે.
અરે હું શું કહું, પાંચ છ દિવસ ફરવાની બહુ મજા આવી ગઈ નહીં?
મજા તો બહુ આવી ગઈ, પણ રિયા ભાભીને ખોટું લાગ્યું લાગે છે.
કેમ, રિયા ભાભીએ કઈ કીધું તમને?
ના, પણ આજે હવારના મારે હામુએ નહીં જોતા.
મેં તો કીધું જ તું તમને, અને હમણાંથી તો મને એવી જરાય ગમતી નહીં.
અરે પણ મને ગમે છે એનું શું?
શું બોલ્યા તમે?
અરે કઈ નહીં બોલ્યો ભાઈ. અને મેં તને નતું કીધું એમને આવું છે તો જોડે લઈ લઈએ આપણે.
ના, પણ તમારે લઈ જઈને શું કરવા તા?
હવે આડું આડું ના બોલે, એ લોકો એમના પૈસે આવવાના હતા, આપણા પૈસે નતા આવવાના.
ગમે તેના પૈસાથી આવવાનું હોય, પણ આપણા જોડે શું લેવા આવવાનું? એકલા ના જઈ આવા?
અરે એમને એવું હોય કે બધા જોડે જઈશું તો મજા આવશે, એકલા એકલા જઈએ તો કંટાળો ના આવે.
પણ મારું કહેવું એમ છે કે આપણા સિવાય બીજા કોઈ જોડે ના જઈ શકાય?
જઈએ ક, પણ એમને ખોટું લાગ્યું હશે, શું કરીશું આપણે?
પણ તમે કેમ આટલા બધા દુખી થઈને વાત કરો છો? તમારે બહુ પ્રેમ ઉભરાઈ જાય છે.
અરે પણ હું પહેલાથી જ આવા સ્વભાવનો છું, મારાથી કોઈનું દુઃખ ના જોવાય.
ये तो लेटेस्ट न्यूज है।
આ બધું હું હમણાં મારા ભાઈઓને ફોન કરીને કહી દઉં ને તો તમારું દુઃખ કોઈ ડોક્ટરે ના જોઈ શકે.
પણ આટલી નાની વાતમાં ક્યાં તારા ભાઈઓને કહેવાનું આવે છે? અને આપણી વાત બહાર નહીં કરવાની.
બસ, મારા ભાઈઓને કીધું એટલામાં બી ગયા. અને તમે તમારી ચિંતા કરો, રિયા ભાભીની ચિંતા કર્યા વગર.
અરે ભાઈ ગમે તેવો બી જાય, જંડ જેવા ને જંડ જેવા તો ભાઈઓ છે મારા. હારા ક્યાં મારવું ના મારવું ખબર ના પડે ને મને મારે ને તો ઠેકાણે થઈ જવું. પણ આ રિયા ભાભીનું શું કરું ને, મને તો એનું ટેન્શન છે.